સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના નાગરિકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવાના સાથે આજ રોજ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સ્વચ્છ સુરેન્દ્રનગર સ્વસ્થ સુરેન્દ્રનગરના વિઝનને સાકારના ભાગરૂપે આયોજિત આ કાર્યક્રમ અંતર્ગત ટાવરથી હેન્ડલ વિસ્તાર સુધીના વેપારીઓ અને રહેવાસીઓને સ્વચ્છતા અંગે સમજણ આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં મ્યુનિસિપલ કમિશનરશ્રીએ ટાવરથી હેન્ડલ વિસ્તારના દરેક વેપારીઓને ગુલાબનું ફૂલ આપીને ડોર ટુ ડોર કચરા એકત્રીકરણની ગાડીમાં જ કચરા નાખવા અને જ્યાં ત્યાં ગંદકી ન કરવા માટે પ્રેરણાત્મક સમજણ આપી હતી તેમજ શહેરને સ્વચ્છ અને સ્વસ્થ રાખવા માટે હાથ ધરવામાં આવેલા પ્રયાસોમાં નાગરિકોનો સહકાર મેળવવા માટે અપીલ કરી હતી મહાનગરપાલિકાના કમિશનર શ્રી ડેપ્યુટી સહિત જાગૃતિ કરવાનો પ્રયત્ન કર્યો છે વિનંતી કરી છે કે અમારી ગાડી જો છે ડોર ટુ ડોર ત્રણ વખત આવે છે તો આ ગાડીમાં તમે સુકા અને ગુના કચરા જુદા જુદા કરીને રાખી દેજો એના સાથે જે અમારા સાફ સફાઈ કરવાવાળા છે એને પણ ઓપરેશન કરો અને ત્રીજી વસ્તુ કે જે લોકો અહીંયા છૂટક છૂટક વેપાર કરે છે એટલે સમસ્યા નહીં થાય એના માટે પણ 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 એમને આપી છે અમે અમે ફાઇન કરી રહ્યા અમારી અપેક્ષા એવી છે કે જયારે સ્વચ્છ અને સુંદર સુરેન્દ્રનગર ની અમારા પાસેથી અપેક્ષા કરતી હોય તો અમે લોકો પાસે આવીને એક જાણકારી એમાં આપી રહ્યા છે કે ભાઈ આપણી બધી સગવડો અત્યારે છે તો એનો લાભ લઈને આપણે સુરેન્દ્રનગર ને વધારે સ્વચ્છ રાખી શકીએ અને આપણો અમને મળતા રહે એને બાબત અમે છે કરી હતી અને એમાં અમે સારું પ્રતિક્રિયા પણ મળી છે લોકો પાસેથી સ્વચ્છતા પણ થાય છે ડોર ટુ ડોર ગાડી પણ આવે છે અને એ લોકો પણ આ બાબત હેપી છે કે અમે બે ત્રણ જે અભિપ્રાય લીધા એમાં અમે લાગે છે પણ ફરીથી હું આપના માધ્યમથી બધા સુરેન્દ્રનગર નગરજનને વિનંતી કરું છું નાની મોટી જે છે અમે સુધારી લઈશું પણ આપના લેવલ થી કોઈ શહેર બંદુ થાય એ પ્રકારની પ્રવૃત્તિ ના કરતા ડોર ટુ ડોર કચરા માં કચરો નાખો અને તંત્ર સાથે સહકાર કરો યોગેશ મકવાણા સાથે ચક્રવાત ન્યુઝ સુરેન્દ્રનગર